પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારતીય સેનાને અપાચે એ એચ ચોસઠ ઈ લડાકુ હેલિકોપ્ટરની પહેલી બેચ ટૂંક સમયમાં મળશે. બે હજાર વીસમાં યુએસ સાથે ડોલર છસો મિલિયનના સોદા હેઠળ આ હેલિકોપ્ટરો પશ્ચિમી સરહદ પર તહેનાત થશે. આર્મી એવિએશન કોર્પ્સે માર્ચ બે હજાર ચોવીસમાં જોધપુરમાં પહેલું અપાચે સ્ક્વોડ્રન સ્થાપ્યું, પરંતુ પંદર મહિના પછી પણ હેલિકોપ્ટરોની ડિલિવરી બાકી છે. સપ્લાય ચેઇનની સમસ્યાઓને કારણે મે જૂન બે હજાર ચોવીસની ડેડલાઇન ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવાઈ. કુલ છ અપાચે હેલિકોપ્ટર ત્રણ બેચમાં આવશે, જેમાં પહેલી બેચ આ મહિને મળે તેવી શક્યતા છે. આ હેલિકોપ્ટરોની તહેનાતીથી ભારતની યુદ્ધ ક્ષમતામાં નોંધપાત્ર વધારો થશે, ખાસ કરીને પાકિસ્તાન સરહદે. બાવીસ એપ્રિલ, બે હજાર પચીસના પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પીઓકેમાં નવ આતંકવાદી ઠેકાણાઓ નષ્ટ કર્યા. પાકિસ્તાની ન્યૂઝ ચેનલો અને સેલિબ્રિટીઓના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર પ્રતિબંધ મુકાયો, જે હવે હટાવાયો. બુધવારે સબા કમર, માવરા હોકેન, હાનિયા આમિર સહિતના પાકિસ્તાની એક્ટર્સના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ્સ ભારતમાં ફરીથી એક્ટિવ થયા. હમ ટીવી, આર્ય ડિજિટલ, હરપલ જીઓ જેવી ચેનલોના યુટ્યુબ પ્લેટફોર્મ્સ પણ ભારતમાં સ્ટ્રીમિંગ શરૂ થયા. પહલગામ હુમલા બાદ સોળ પાકિસ્તાની યુટ્યુબ ચેનલો, જેમાં ડોન ન્યૂઝ, સમા ટીવી સામેલ, પર પ્રતિબંધ હતો. આ ચેનલો પર ભારત વિરોધી દુષ્પ્રચાર અને ખોટી માહિતી ફેલાવવાનો આરોપ હતો, જેના ત્રેસઠ મિલિયન વ્યુઅર્સ હતા.